મતલબ દોઢ પછી બી એક જગ્યાએ આમ પ્રોગ્રામ, મને કોઈ એમ કહે ને રામચંદ્રભાઈ ટાઈમ નહીં મળે ભજન કરવાનું, સત્સંગમાં આવવાનું, એ દુનિયામાં ગરીબમાં ગરીબ માણસ. એક વાત યાદ રાખજો, જેની પાસે રૂપિયા પૈસા અમીર બની બેઠા, એ વાસ્તવમાં રામજીએ કહ્યું કબીરા યહ જગ નિર્ધના ધનવંતા, આ દુનિયામાં અમીર માણસ એ છે જીવે સદેવમ ભજે સુંદરાણી. મને એટલું ગમે ને આ શ્લોકો બધા. જીવે સદેવમ ભજે સુંદરાણી શ્રીનામાની કૃષ્ણસ્ય મનોહરાણી સમસ્ત ભક્તાર્થ વિનાશનાની શ્રી ગોવિંદ દામોદર માધવેતી શ્રી ગોવિંદ દામોદર મા. એ આ અમીરમાં અમીર એ છે જેના જીવા પર પરમાત્માનું નામ છે. સવાર સાંજ, સાંજ સવારે વાલા આરતી ઉતારું વાલા. અગિયાર વાગ્યા છે, જરા ઠંડી ઉડાડવાનું, પણ કોઈ ભાગીને જતા નહીં. પાસાડી બાવરા કાંટા લાખી લઈ જા બરાબર, ના કાર્પેટ બાંધ લે, કઈ જહાના બાના મેરા નહીં. આજ આખી જિંદગી તો હાટ હાટ વર હોઈને ટકાડ્યું, શું કર્યું? ઊંઘીને જ કાઢ્યા ને. ઉઠ જાગ મુસાફિર બોર ભાઈ, બોર એટલે મોડું થઈ ગયું. હવે ચાલી વર નીકળી ગયા, એમાં કેટલા પૈસા કમાવ્યા? જિંદગીના ચોપડામાં સરવાળો માંડજો. તમારી પાસે પૈસા કેટલા છે? એકાદ બે લાખ હોય, કોઈના ખાતામાં દસ હજારો નહીં હોય. તો તમે આઠ વર્ષ કમાયું એ બધું લાખ્યું કે કઈ નહીં? પોહાયા વ્યવહારના માણસ એટલી જ પોહા રામચંદ્રભાઈ, એટલે મેં આંખ બંધ કરીને ખર્ચો ન કઈ અહીંયા ટાલ પડી ગઈ. પછી પછી કે માણ તો રોટલો પચે જ નહીં, પચે જ ક્યાંથી? ગઢે બાહે કરવા ખલાગા ને પોયરા બી હમણાં જબરા આપણા ભાઈ પપ્પા પપ્પા મેં ઘોડા પર બેહવાન. મૂર્ખા ઘોડા પર કેમ બેહે તે તને ખબર કે પેલા નાહવા તો ના, નહીં તો મયરો પછી આવતી છે. મેં ઘણી વાર પ્રોગ્રામમાં કહું, એ બે ત્રણ યુવાનીઓ હાથે ભણેલા ને, એટલે એ લોકોની એ લોકો હાથે સ્કૂલમાં ભણેલા, ક્લાસમેટ, એટલે ભેગા થયા, ચાર રસ્તા પર ભેગા થઈ ગયા. એટલે પેલા વાત કરે, ઓહો હો, આપણે તો સ્કૂલમાં હાથે ભણેલા, અરે રામ રામ રામ, કેમ છે બધા ભાભીને બધા હારા ને? પેલો કે અરે તું ઓલે નજીક આવનો ચાલ નહીં, જમીને જ ભાભી ઘરી જાય, જમાડીને જમાડીને જમ જરા જમીને આવો નહીં તમે, આટલા વખત પછી આપણે મિત્રો ભેગા થયા, ઓહો હો. એટલે પેલા એ ભાભીને ફોન કર્યો, એનું નામ કોકિલા હતું, પણ આ બાપો પ્રેમ બહુ કરે ને, હાલો કોકી, એટલો પ્રેમથી બોલે ને. વાસ્તવમાં પ્રેમથી જ પ્રેમ તો હોવો જ જોઈએ પતિ પત્નીમાં, પણ આજે પ્રેમમાં કઈ દમ નહીં રહેલો. લગ્નમાં બી જાય ને, મેં ઘણી જગ્યાએ લગ્નમાં જોયું, પેલી બેન રમવા આવે ઝંડા કાલે જ ગયો ઊંચા. આવું કેમ પહેરતા હે મને એ નહીં સમજાય. ને તમે બે બે પોયરા તો હવે કોણને દેખાડે રે, બીજાને? પછી ન આ કાંઈ તો હવે નહીં, હવે આપણે પોયરું છે, આપણે ઘરે બે પતિ પરમેશ્વર, પછી આ બધું. આ આ બહેનોની વાત નહીં, બીજી બહેનો. આ તો બધા ડાયા દૂધના એકદમ બોરી બોરીને કાઢેલા દેશી દૂધ. આ લોકોની વાત જ નહીં કરું, આ વાડાના બહારની વાત. વેવા લગ્ન હમણાં આવતા જ છે. એ તમારે આ બધું એટલું ટીપટાપ કરે પણ અંદર ઠીકઠાક નહીં મળે તે. આ સુસાનું ઠેકાણું નહીં દે. એમ એમ તમારે મેં ઘણી વાર લગ્નમાં જાઉં ને આ તમાશા જોવા જ જાઉં, બાકી મને કાંઈ બહુ ગમે નહીં. અમારે ત્યાંની મને કહે જ મૂકે તું આંખો જ રહી, મેં તે અહો જ વેવામાં બી. તમે મને કોઈ હો જગ્યાએ લગ્નમાં લઈ જાઓ ને મેં મેં અહો જ એક ચાંદલો રહી, બાકી કાંઈ રહી નહીં. કપડે બી હે આખા યુટ્યુબ ખોલા ને રામચંદ્રભાઈ સર્ચ મારજો એટલે મેં આવો જ દેખાડે. એકાદ સોટો બદલાયું હોય જ્યારથી પ્રોગ્રામ બહારથી ટીપટાપ કરવામાં. હવે નવી છોકરી હોય એ તો હવે તેરે બિના ભી ક્યાં જીના. ના નવા છે ને એમાં બહુ ગડબડ તમને લાગે એવું. એ તો નવા નવા ટાહોટી તો તું ચંદ્રમાં દેખાય એમ કે, તું ચંદ્રમુખી, તું સૂર્યમુખી. લગ્ન થાય ને એક બે કેલેન્ડર આવે પછી કે જ્વાળામુખી, મરવાન તો મરી જાય એમ કે. બસ કંટાળી ગયો. હેડીનો હાથો નીચે ખાધો, ફિક્કો થઈ ગયો, ઉપર જતા ગયા ને. આ જેટલા દારૂ પીએ ને પેલા કંટાળી ગયેલા ને હાન થાય ને એટલે પેલા એમ પેલા તો કેવા નવા નવા લગ્ન હોય ને તમારે લગ્નમાં ગયેલા તો પેલો ખુરશી બેઠ પેલીઓ બાજુમાં. આ જોજો તમને મેં જૂઠું નવા જ જાણે હજુ નવી ગાલી છે, કઈ ભરોસો. મેં ઘણી વાર મને કહેવાની પેલા કાકો ને કાકી કાંકરિયા તળાવ કિનારે બેહેલા ને એક નવા લવરાહો બેહેલા, એ લોકો બરાબર હાથ પકડીને બેહેલા. એમાં પેલો કાકો કે કાકી કાકાને કે ઓય હા મને કાંઈ તો કે કાંઈ કે જો બે નહીં. એટલે કે આ લોકો કેટલામાં સાથ પકડેલા, તું તો પકડે જ નહીં. કાકો કે એકા ઠાપલા જો ઉને દાંતડે તે મેરે ના એક ભી તું આ કોણ લઈ જાય, એ તે હજુ એમી ગોઠવાયેલા હે, આણા કાંઈ ઠેકાણા ના, કેણી પાટા પર ગાડી જાય રહી. હા બો હમણે તો પાંચ છ મહિનાથી ફરતા હોય ને પછી કઈ મેં ના નહીં. એટલે પેલો તો કરે હમણે કલમિયા કાં ગઈ, એ ટાંગા સિવાય કાંઈ ઉપાય જ નહીં રહે.
હમણાં પ્રેમ બધા પ્રેમણા હું બધા એવા જ. મેં મને મને એક વાત યાદ આવી હો. પછી આ બાજુ જઈએ ને જીવનમાં જોઈએ થોડું મનોરંજન, થોડું આનંદ જોઈએ, આ તો જ. બાકી અહીંયા વરી બેહે ખરા નહીં એક જાય એટલે પેલી ઉભ રાખને મેં બી આવું નહીં જાય. આ બહુ દુઃખ. એક સુસરે રે ને ચેણીએ ચેણ ચેણ મેં સુસરે બી આખે ને ચેણ એ ક્યાં કરે, એક મેં કાંઈ પૂછડી પકડી ટક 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 ટક. એ બધા હાથે જ ઈંડે જાન જઈ વરઘોડો એ ચેણિયા. આ બહુ મુશ્કેલી. એક જાય એટલે બીજાનું લઈ આવું નહીં આમ તો કાંઈ મેરા ના ટોપી એમ તો જ. હસીબો ખેલીબો ધરીબો ધ્યાન, હસતા હસતા હિંમત ન હારીએ, પ્રભુ ના વિસારીએ, હસતે મુસ્કુરાતે હુએ જિંદગી. બહુ દુખી છે ભાઈ આ દુનિયાની અંદર. દુઃખો લોકો પાસે બહુ દુઃખ છે. કોઈના પાસે બે કિડની ફેલ, કોઈની બે આંખ નથી, છતાં બી એ લોકો મોજમાં જીવે. આપણી પાસે બધું છે તો એ સાડા બાર વાગાડીને ફર્યા કરીએ. મને મને યાદ આવે એક વાત, પછી ભજન ગાઈ લઉં. એક એક પતિ પત્ની બેસેલા હતા. એમણે કહ્યું કે ઓય ઓય, મેં તો એક વાત પૂછે. તો કે પૂછ. હાચા બોલી, આપણા વેવા વિનેલા ત્યાર મેં કેણી સાડી પદેલી. આ ના પૂછે ને માં હમણે ઘરવાળી વેવા હંમેશા એમ વેવા બે વરી પેલા વેવા ગવા ને એમી પોર વેવા એમ એટલે એ તૈયાર વીએ ને એટલે માં પૂછે જ. કાચમાં તે રે ફીરી ફીરીને પણ તઈ તાણો જીવ ના માને એટલે માં પૂછે. મેં કોહિક દેખે, મેં કા વાંદરી જઈ કદે કે ગોહી જ ઉલા ઘણા કાઢે લગાડાય પણ જરા હોથમાં લગાડાય ને આખો ડબ્બો થોડો લગાડાય, મોટો લાને લગા તમને મરજીમાં કહો ના કા હે લિપસ્ટિક ને ઘણી બહેનો તો વેવામાં બી વરઘોડો કાઢેલો તો ચકલી ઉડે ફોર બાલડા બી બને એ કા તમે કા ઉધરો બધો લઈ આવે ઘરમાં. મેં અમારે ત્યાં છે ને પોરે લગ્ન ગયા ને અમારે ભાઈ તો અમારે ઘરવાળી આવી સાડી પહેરેલી, આખે માંડવામાંથી અહીં ગોલાયા કરે સાડી. કોણી પા થયો હવે તે મેં કા જો કરે, મેં તો આંગોજરો નો કોણ માથાકૂટ કરે, મેં તો હોય કોણી પેજમાં વેચ્યા કરે. હા તીતે તુણે યા મેં થોડી કામ કરે. મેં વાત સાચી. આખા માંડવા એ બધા પાણી પીધેલા ગ્લાસ વેર્યા કરે.
બહેનો, એક બે છોકરા થઈ ગયા પછી બસ હવે બહારની સુંદરતા છોડો, હવે અંદરથી વાણી સુંદર બનાવો, વ્યવહાર સુંદર. અરે તમારા ઘરે કોઈ આવે, એ જી તારા આંગણિયા પૂછીને કોઈ આવે રે આવકારો. એક એક વાત કરી દઉં સતીશભાઈ, ગાજો હા ભજન એક ડીક આવીને આખી લાખે પછી જરાક ઠંડી ઉડાડો. હા, આ નાચાડું કેમ નહીં, પછી ભાગી જાય બધા, ભાગતા નહીં હોય. હજુ સત્સંગ ઘણો બાકી છે, પ્રસંગો બાકી છે. એક દી હમણાં ત્યાં મેં દરજીને પાછો, એટલે મેં હિલાઈ કરી ડોળિયા ભાષા સમજાતું છે ને તમને? ચાલ ગુજરાતીમાં જ કેમ, ડોળિયો એટલે કા નવાય દેખાડે કા. તો મેં સિલાઈ કર્યા કરતો હતો, એટલે મારે પાસે બે ત્રણ બ્લાઉઝ લાખવા બહેનો આવી, મને કે ભાઈ આ બ્લાઉઝ રાખો. મેં કહું હા. મેં કીધું કઈ ચાય બાય પીને જાઓ, એટલે હમણે ઘરવાળી પસાડે. મેં કહ્યું ચાય મૂકજે, કઈ અવાજ જ ના ના હા ના. મેં કીધું ચાય મૂકજે. મેં કહ્યું અવાજ જો નહીં આવે તો કઈ ગઈ છે ને હોય નહીં ગયેલી હોય. પસાડી જાય ને એ રાતે પેલી રી લઈ રહ્યા કરે. મેં બે ત્રણ વાર આખા બધા મેં કહા મરી ગયો. મેં જો મનનો ને પેલા પાછા કે
રોંબે પીને જાવ ને તે.
તે પીને જાય તો વીરો ને પણ થવે તો પી કે નહીં, ઉઠાશે તો જણાશે. એ પેલી તો મેં કહા ચાય એ બધે લાખો આવે ત્યાં હું જાય ભજ્જા કર નાખે. મેં મનનો થવીને પછી બનાવી દેનો ફેર ખુલે નામ રાખ્યા તાણા. પેલી બેન પૂછે કે
ઓય હાચે બોલની, આપણા વિવાહ વિનેલા મેં કેની સાડી બદલી?
પેલા કે માં થોડી ખબર. હવે વેવા વિનેલા વી વી વરી વી વાતે વરી સાડી થોડી યાદ રહી. પેલી કે તું માં પ્રેમી ના કરે પછી કાંથી યાદ રહી?
વી વાર હાઈ કેની સાડી બદલી?
તે વરી યાદ રહી કા? બસ તું માં પ્રેમ ના કરે. નાણો છો નાનલી નાનલી વાતમાંથી મોટા ધડાકા થાય ઘરમાં, નાની નાની વાતમાંથી ઝઘડાઓ થાય, નાની અરે એક મીઠું લાખવા જેવી વાતમાંથી બી ઝઘડા થાય ને એ ઝઘડો આટલો મોટો ને આપણે ઘર જો ઝઘડે હોય ને બાજુ વાળે ત્યાં તે ઓલી મજા આવે ને. ને ઘણી બહેનોની એવી, આ બહેનોની વાત નહીં કરું, આ બીજી બહેનો એવી હોય એમાં હોય, બીજી હોય કાગડા બધે કારા જ, એમાં હોય તે જાણે. ઘણી બહેનોની એવી આદત હોય આમ આમ આમ. એકવાર કીડો સાણમાં પડ રંધેલો તે ભમરાયો હોય હોય એમાં કા પડ રંધેલો ફૂલ પર ચાલ બહુ મજા આવે ફૂલ પર.
કીડો આખી પણ કોણ મજા આવે?
બહુ મસ્ત આને સુગંધ બહુ ફાઇન. કીડો આખે પણ માં થોડા ઉડતા આવડે છે. ભમરા આખે મેં વગર પાણે લઈ જાય તો ઉડું તૈયાર.
હા તો તમે આવે.
એટલે કીડો તૈયાર થઈ ગયો.
મંગળવારે નક્કી કર્યું, મંગળવારે તને લઈ જાઉં ફૂલ પર, એટલે લઈ ગયા ને ફૂલ પર મૂક્યો. પછી ભમરો કે મજા આવી ને? પેલો કે કાંઈ મેરે નહીં, સાણમાં તો હાન ફૂલ પર બી. તો કે કેમ? ઓ જમણને લો કીડો તે નીચેથી ગોટલી કરીને જ લઈ ગયેલો, નહીં ત્યાં દિન દિન સુગંધ આવે કે એમ તમે બી અહીં લઈને જ આવેલા હે બધું, પછી કાંઈ મેર નહીં મળે. બસ અહીંથી એક એક ચાવી, આ જીવન જીવવાની ચાવીઓ છે. જીવતા આવડી જાય તો ભલે નહીં, જીવતા આવડવો જોઈએ. બધા વિચાર કરે, હા હા, જીવનમાં મોજથી જીવી લો, જેટલો સમય મળ્યો છે થોડો ઘણો મોજથી જીવી લો. કેટલું છે તમને તમને ખબર નહીં. પાછી બેંકનું બેલેન્સ કેટલું છે, આપણું બેંક બેલેન્સ કેટલું એ ખબર, પણ આ શ્વાસનું બેલેન્સ કેટલું એની ખબર. એટલે દરરોજ સવાર થાય ને એટલે મોજથી જીવી લો. હવાર ઉઠે, ઘણા હવાર ઉઠે ત્યારથી આય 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 બાબો દુઃખ એ મરી જા ને માની હોય ત્યાર બી કાકાની પંચાયત લઈને હોય, હવારે આપી જા નહીં, હવારે નાના પોંડા જા નહીં, એ રાતના જાય એમ તું બધી એટલી બધી ચિંતા. સાચું બોલો, માના ગર્ભમાં કોઈ ચિંતા કરી? અરે મુર્દે કો પ્રભુ દેતે હે લકડા કપડા આગ જિંદા નર. હું તમને એમ કહું, જંગલમાં હાથી જેવા હાથી પડેલા, એનું પેટ કોણ ભરે? એ પરમાત્મા ભરે. એ કા નોકરી કરવા જાય? વાસ્તવમાં આપણને એવું લાગે મેં અરુ મોર તોર તે માયા તાકે વસકીએ જીવ નિકાયા. મેં કરું મેં કરું, નહીં નહીં, એ મેં કરું એ માયા છે. જે કરતા ધરતા તો ઈશ્વર છે, ભગવાન કરે છે બધું. ત્યારે આપણે ભગવાનને કહીએ, પણ એવું કોને થાય? કોઈ કોઈ ભજે રે રામ, કોઈ કોઈને આવી વિચાર આવે. આવો એક ઘડી ઠંડી ઉડાડીએ, કોઈ ભાગતા નહીં, પછી આપણે પ્રસંગ લેશું. હા, અરે.